જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 11નો ત્રીજો શ્લોક સમજીશું. એવમેતદ્યથાત્થત્વમાત્માનં પરમેશ્વર દ્રષ્ટુમિચ્છામિ તે રૂપમેશ્વરમ પુરુષોત્તમ. હે પુરુષોત્તમ પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. ભગવાને કહ્યું કે તેમણે શ્વાસ સ્વરૂપે બ્રહ્માંડમાં પ્રવેશ કર્યો, તેથી આ દ્રશ્ય જગતનું નિર્માણ થયું છે અને તે પ્રવર્તમાન છે. હવે અર્જુન પોતાના સંબંધમાં તો કહી શકે કે તે પોતે કૃષ્ણના વચનોથી પ્રેરણા પામ્યો છે, પરંતુ ભવિષ્યમાં કૃષ્ણને એક સામાન્ય મનુષ્ય માની બેઠેલા એવા મનુષ્યને ખાતરી થાય તે માટે જ અર્જુન ઈચ્છા કરે છે કે પોતાને ભગવાન વિરાટ રૂપમાં દર્શન આપે, કે જે સ્વરૂપે તેઓ બ્રહ્માંડની અંદરથી કાર્ય કરે છે અને છતાં તેનાથી અલિપ્ત રહે છે. અર્જુને ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ એવું સંબોધન કર્યું છે, તે પણ અર્થસૂચક છે. તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોવાથી તેઓ સ્વયં અર્જુનની અંદર પણ ઉપસ્થિત છે. તેથી તેઓ અર્જુનની ઈચ્છા જાણે છે. તેઓ સમજી શકે છે કે અર્જુનને તેમના વિરાટ રૂપના દર્શનની લાલસા હતી નહીં, કારણ કે અર્જુન તેમને કૃષ્ણ રૂપમાં પ્રત્યક્ષ જોઈને પરમ સંતુષ્ટ હતો. પરંતુ ભગવાન એમ પણ જાણે છે કે અર્જુન અન્ય લોકોને ખાતરી થાય એટલા માટે જ વિરાટ રૂપના દર્શન કરવા માંગતો હતો. અર્જુનને આના સમર્થન માટે કોઈ અંગત ઈચ્છા ન હતી. કૃષ્ણ એમ પણ જાણતા હતા કે અર્જુન એક આદર્શ સ્થાપવા વિરાટ રૂપનું દર્શન કરવા ઈચ્છતો હતો, કારણ કે ભવિષ્યમાં એવા ઘણા ધૂતારાઓ થઈ શકે કે તેઓ પોતાને ઈશ્વરના અવતાર તરીકે ખપાવશે. માટે લોકોએ સાવધ રહેવું જોઈએ કે જો કોઈ પોતાને કૃષ્ણ કહે તેને પોતાના દાવાના સમર્થન માટે લોકો સમક્ષ પોતાનું વિરાટ રૂપ બતાવવું પડશે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.